મુવા છે ત્રીજ રાતના રખડી હુતાય નથી ને રાતના કોઈને હુવા દેતાય નથી.
એમ નહીં, પણ ઉતાવળા પગે આમથી આવીને મને તારી ઉપર વેમ પડે છે.
શેનો?
નથી કાંઈ નાકમાં પહેર્યું, નથી કાંઈ કાનમાં પહેર્યું, નથી કાંઈ હાથમાં પહેર્યું, નથી ચાંદલો કર્યો.
હે, હું તો ફેશન ઉતરી ગઈ.
જોતા એવું લાગે છે કે નક્કી તું રાંડી છો.
હે, ના રે બાપા, હું તો મારા હારે જ ભાગીને આવી છું.
અરે ખાનદાન માવતરની દીકરી હોય ને તો કોઈ દી ભાગી ન હોય.
આ ભી પડત ન ભાગવું.
અરે પણ માણા નહીં નહીં, ખાનદાન માવતરની દીકરી હોય ને તો મોઢું કોઈ ન દેખાડાય, ગમે એમ કરીને મરી જવાય.
મરી જવાય?
હા.
અને ઈ મરી જવાનો ખતરો મેં નહીં કર્યો હોય.
ન કર્યો હોય, નકર અહીં સુધી પહોંચી ન હોય ને.
અરે દોરડું લઈને મેં કીધું ગળા પાવો ખાઈને મરી જાવું.
બસ.
દોરડું અધર બાંધ્યું.
હા.
પછી અહીં કેરે બાંધીને હું 2 કલાક ધીંગાણી, પણ મારો જીવ જાવો જોઈએ ને.
હા, પણ મરી જવું હોય તો દોરડું ડોકમાં બધાય ક્યારે શું કામ બાંધ્યું?
મને નહીં ખબર પડતી હોય.
નો જ પડતી હોય ને.
મેં પેલા ડોકમાં નહીં બાંધ્યું હોય, ડોકમાં જ બાંધ્યું હતું કે મુંજારો થવા માંડ્યો.
બાંધ્યું તું? હા હા હા,
પછી હેઠે હેરવી લીધું. પણ ગામના મન મરવા દે.
ન મરવા દે હો.
ગામ હોય ને પાંચ ડાયા માણા હોય અને હું આબરૂદારની દીકરી હોય.
હા, અને તારી જેવીની ગામમાં પાછી જરૂર હોય.
હા, આવ્યા મને કે હાલો ભાઈ ફૂલી, હાલો ઘરે, કે ખાવ થૂલી.
હા, બોલી.
મેં કે ધણી જેવો ધણી વયો ગયો ને હવે મારે જીવવું કેમ?
હા
અને ઉપાધિમાં ને ઉપાધિમાં આમ જો, નકર આ બ્લાઉઝ મને ફીટો ફીટ થતું હો.
હા, ઘણી તો તું પાતળી થઈ ગઈ.
પછી મારા દેર નાના હતા ને, મેં દેર વટું વાળ્યું.
હા હા હા, હોમા જેવા તારા દેર, દેર બધું વાળ્યું કે છે હીરા ઘસે તારા દેર.
હા હા, અરે હીરાના તો મોટા ઝોલા કારીગર, બકરી લીંડિયું કરે, હીરાનો ઢગલો કરે.
હે પેલા.
એક દી મીંડ્યા હીરા ઘાવા હો, એમાં કટોરું સટક્યું ને આ એવું ને ન્યાય ન્યાય વીયો ગયો.
હા હા હા,
પાછી હું તો હતી એવી ને એવી થઈ ગઈ.
બરાબર.
મેં કીધું હવે નથી જીવવું, હવે મરી જવું.
હા હા,
આ વખતે મેં કીધું રેલગાડીને પાટે જઈને કપાઈ જાવ,
બસ બે કટકા થઈ જાય તારા.
એક પૈડું માથે થઈને જાય ને ને બે ભાગ થઈ જાવ.
હા હા હા
કે હું વહેલી જાગી, મારા ઘરની બહાર રેલગાડીના મોટા આપજો બ્રોડ કે લાઈન નીકળે ને પાટામાં સતી પાટ હુઈ ગઈ.
હા, બરાબર.
બપોરના 2 વાગ્યા તો રાત નપાય ગાડી નો આવે બોલ.
હાલે લે, પછી
પછી હું મને પાટા ઉના ન લાગે, પાટા ઉના લાગ્યા ને ભૂખ લાગી.
ઉના લાગે. હા
મેં કીધું ઘરે જઈ અને થોડુંક ખાઈ આવું.
હા,
જો કે ખબર હતી ખાસીનું ઢોળા જવાનું કે હું ખાવા રહી ને ત્યાં ગાડી ગમ કરતી વહી ગઈ
થઈ ગઈ. હા, પણ મરી જવું હોય તો ખાવા ન જવાય.
એમને.
હા,
પછી મેં કીધું હવે મરવું, પણ તારી પાસે કઈક રસ્તો બતાય.
છે મારી પાસે મરવાનો રસ્તો, તને એક ઝટકે મરી જાય એવો રસ્તો બતાવું.
એવો રસ્તો બતાય.
અહીંથી રાજકોટ વહી જાય.
સીધી રોડા રોડ ભાઈ
હે હાલતી થઈ ગઈ, જાણે કઈક લેવા જવું હોય એમ.
ત્યાં કીધું કે રાજકોટ ભાઈ
અરે ન્યા મરી જવા મોકલવીશ તને.
એમ કહી દે.
હા, કાલાવાડ રોડ ઉપર 10, 12, 15 માળના મોટા બિલ્ડિંગ હોય, એપાર્ટમેન્ટ, એના ધાબે ચડી જાય, ત્યાંથી ધુબકો માર, એથી પડે ન પડે તું વચ્ચે મરી જાય.
હા હે, ઈ ખતરો મેં કર્યો.
તે કર્યો.
અરે ઈ કાલાવાડ રોડ માથે 12 માળની બિલ્ડિંગ હો, ઠેઠ ઉપર ચડી ગઈ અને ન્યાથી આમ બધી કર જોઈ અને પછી મેં જે ધુબકો માર્યો એ બાપ લઈને ગઈ.
હા હા, બરાબર. હા, એ હા, તો તું વચમાં મરી ગઈ હોય
ના ના, એકે બે જણા આમાં બાવતા હતા ને એની માથે પડી.
અને તું
હું તારે ઈ વાંકા વળી ગયા.
હવે તને મારી કઠણ છે.
તો આમ જો, હવે હું મારું દખ છે ને સંગીતમાં તમને કહી દઉં.
કહી દે, કહી દે.
જો કોક તમને એમ થાય કે મને મેકવા આવી છે કે ઠપકો દેવા આવો છે,
હા, ના કાંઈ નહીં થવું તો તારું દુઃખ કહી દે જલ્દી જલ્દી કહી દે.
મારું દખ કહી દઉં. પણ મારું દખ તો ભાઈ હું ખમને નહીં હોય,
આહા રાની ને ભાઈ, મને એમ છે કે આના ગળે ખંભે ઘડીકમાં દુઃખમાં ભાગ લઉં.
દખમાં ભાગ લઉં. હે, બટકું નથી ભર્યું, મારી નથડી જરાક ને વાગી
ખંભે બટકું ભરી મેં તો વાટે ખોવાણી મારી.
નથડી.
હા હા,
હે, હવે હું સંગીતમાં કહી દઉં. હે મને પિયર પ્યારું લાગે નહીં સાસરિયામાં.
અરે એવું કઈ નહીં કરવાનું.
અને મારા સસરાજી બહુ ગુંડા,
સસરા કોઈ દી ભૂંડા ન હોય. સસરા તો બાપ ઠેકાણે કહેવાય અને આજના જમાનામાં એને પપ્પા કહેવાય.
એ પપ્પા બહુ ગુંડો.
હા
એક દિવસ વાડામાં વાસીદું કરતી ને તે વાડ મારું મોઢું કાઢ્યું.
હા, જાણે બના. હે,
હે મને લાંબા લાંબા ઘૂંઘટ કઢાવે. સાસરિયામાં બધા માણસ ખરાબ ન હોય કાંઈ.
કોક તો સારું હોય
એક માણસ જઈને મેં સુધાર્યું,
એમ ને હારે જઈને એક માણસને સુધાર્યું.
કહી દે ઈ કોણ લે,
ઈ તો તારા નાના દેર હોય ને, નિહાલે ન જતા હોય તો એવાયા કર્યા હોય, તો પછી નાની નણંદ હશે, તો તારા બાપુ
દેર નહીં, નહીં ઈ નહીં, નણંદય નહીં. એટલે બાપને હું ને ધામેણામ દીધો હોય,
એટલે ઈ નો હોય. કા
તમને વાંઢિયું શું ખબર પડે?
વાંઢી નથી, હું કુંવારી છું.
કુંવારી કોને કહેવાય બાપા?
કોને?
12-13 વર્ષની દીકરી હોય, બહુમાં બહુ 15-17 વર્ષની થાય ને ત્યાં સુધી કુંવારી કહેવાય.
હા હા,
તમે 45 પૂજ્યું વાંઢિયું જ કહેવાય. એ મને શું કે ખબર છે?
કે
એ મને બેન બેન કઈ.
આપણા ઘરવાળા આપણને બેન નો કે.
મેં કીધું ભેળા આપણા બધા ભાંડરું જ કહેવાતા હશે.
એ શાસ્ત્રી વેદ તે સેના જ કહેવાય. ગોરખમઢી વામન મઢી એને શાસ્ત્રી વેદ કહેવાય. ચતુર્ભુજ નાથે ને ચાર હાથે પણ શાસ્ત્રી વેદ કહેવાય. ભાઈ ભાઈ, રોજના મારા નીતિ નિયમ પ્રમાણે જાજો ટાઈમ નહીં લેતા, ફક્ત 5 કે 10 મિનિટનો ટાઈમ લઈ અને માતાજીની આરતી પહેલા મૂકવામાં આવે છે. આરતી પહેલા મૂકવાનું કારણ એક જ કે અંદર નાટકના પાત્રો તૈયાર થઈ જાય, અહીંયા માતાજીની આરતી ઉતરી જાય. આજનું નાટક જેને કહેવાય જુનાગઢમાં બની ગયેલો ઇતિહાસ, જુનાગઢનો છેલ્લો રાજા
રામ માંડલિક.
રામ માંડલિક અને આઈ શ્રી નાગબાઈ માના પરચા અને ભક્ત નરસિંહ મહેતાની કસોટી, કુંવરબાઈનું મામેરું, આ નામનું નાટક જેની અંદર આપને પેટ પકડીને હસાવતું કોમિક. તો જાજો ટાઈમ નહીં લેતા, 5-10 મિનિટમાં આરતી ઉતરી જાય અને નાટકની શરૂઆત થઈ જાય. આરતીમાં દરેકે 10, 20, 25, 50 કે 100 રૂપિયાનો સહકાર આપીને બોલવાનું. જે ભાઈ 10 આપે એના 10 બોલાય, બીજા ભાઈ 10 આપે એટલે 20 બોલાય. એમ બોલે બોલ લઈ માતાજીની આરતી ઉતરશે. કોણ ભાઈ કહેશે કે મારા તરફથી માતાજીની આરતીમાં 10, 20, 25, 50 કે 100 જે કરે પહેલ એને માં ભગવતી રાખે લીલા લે. હા, અને બીજું કહેવાનું કે ગામના નાયક ફાળો લઈને ફરે છે, જેટલા હાજર છો એટલા તો અહીંયા લખાવી જ દેજો, કારણ કે દીધે થોડું ન થાય, દીધે ન આવે તાણ, નદી કાંઠે વિરડા જેમ ઉલે છો એમ ભરાય. માં ભગવતીએ તમને જે આપ્યું હોય, હા, અને મોંઘવારી પ્રમાણે બાપા લખાવતા લેજો અને બને એટલું એને રોકડા આપજો, કારણ કે એને પાછી દાઢી સુકવવાની હોય.
રાજુની હાજરી જ નથી.
ભાઈ ભાઈ, એમાં એના પપ્પા અમારે રાજુ કાકાની હાજરી છે નહીં, એટલે તમે વર્ષો વર્ષ જો કે એના દીકરાની જેમ આ નાના એના દીકરાને રાખો છો, એવો ને એવો ભાવ છે, એવો ને એવો રાખજો. આનો બદલો માં ભગવતી, માં હોનબાઈ, માં ખોડિયાર, માં ચામુંડા તમને ગમીને આપશે.
ગોવિંદભાઈ રવજીભાઈ મકવાણા 201 ની જેવલ આવે છે.
અંબે માતની જય.
ગોવિંદભાઈ રવજીભાઈ મકવાણા 201 ની જેવલ આવે છે.
અંબે માતની જય.
વસ્તાભાઈ વાલજીભાઈ સાસકીય એક મણ દાણા અને 201 ની જેવલ આવે છે.
અંબે માતની જય.
ચોરાણી વિશ્રામભાઈ 100 રૂપિયાની જેવલ આવે છે. રાજુભાઈ નશાભાઈ સાવડા 100 રૂપિયાની જેવલ આવે છે.
વાહ વાહ.
વિઠ્ઠલભાઈ નાથાભાઈ મકવાણા 201 ની જેવલ આવે છે.
વાહ વાહ.
રમેશભાઈ ગાંડાભાઈ મકવાણા 201 ની જેવલ આવે છે.
અંબે માતની જય.
ધનજીભાઈ હાદુલભાઈ મેયર 201 ની જેવલ આવે છે.
ભાઈ ભાઈ.
અમરસિંહભાઈ કમાભાઈ જાદવ 201 ની જેવલ આવે છે. રામ ભરોસે વહતાભાઈ કમાભાઈ જાદવ 100 રૂપિયાની જેવલ આવે છે.
અંબે માતની જય.
બાબા, તમારા ઘર પ્રમાણે ફૂલની તો ફૂલની બાકડી અત્યારે જે આયા હોય એ બાબા રોકડા લખાવજો, કારણ કે અમારા નાયકને નાઇટ બિલ ચૂકવવાનું હોય અને અમારા નાયકે વાત કરીને 20,000 રૂપિયાનું.
જયરામભાઈ ને? જયરામભાઈ ભૂરાભાઈ ડાભી જજમાન.
વાહ ભાઈ વાહ.
રૂપિયા રોકડાની જય બોલાવે.
એ સાંભળી જાઓ, જીવરાજભાઈ અમીરભાઈ સાકળિયા 201 ની જબલ આવે છે.
અંબે માતની જય. તમારે ઘઉં લખવાના છે કે ચોખા ઓલા ચણ્યા? ચણ્યા બેન નથી? ઘઉં ને કેટલા મણ ને? એ સાંભળી જાઓ, ડાભી જજમાન ઓ ભાઈ 200 રૂપિયા અને એક મણ ઘઉંની જે બોલાવે.
વાહ.
ભૂરાભાઈ, જયરામભાઈ ભૂરાભાઈ ડાભી છે. એક મણ ઘઉં લખજો. ચણ્યા નથી કર્યા?
એ આશીષ. અને નામ લખી નાખો, જીવરાજભાઈ અમીરભાઈ સાકલિયા.
જોકે ઓણ તો ભગવાનની દયાથી ઘઉં તો ઘીરે ઘીરે ઘણાય હશે, એટલે તમે મણ મણ ઘઉં આપો ને તો એના બાળ બચ્ચાનો રોટલો થઈ જાય.
થાય છે, થાય છે.
સમજ્યા?
હા, અને આ બાજુ ફૈબા જો આયા હોય, કાકા નો આયા હોય, જો એ પણ ફાળામાં લખાવી છે.
ભણા.
અને આરતી બાપા ખાલી 5 થી 10 મિનિટ માતાજીની આરતી મૂકવામાં આવે છે. આરતીમાં જો કે કોઈ હંજા સડા સડી નહીં, કોઈ હરીફાઈ નહીં.
હા.
પણ નાટકના પાત્ર તૈયાર થઈ જાય અને તમારા ગામના નાયકને થોડોક સહકાર મળે, ટેકો, સમજ્યા? એટલે જેમ બને એમ થોડોક આરતીમાં સહકાર દેજો. આરતી પ્રથમનો બોલ 51.25 રૂપિયા. એ સાંભળી જાઓ, ભૂલી જા. પ્રથમનો બોલ 100 રૂપિયા.
101 રૂપિયો.
અરે ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી.
ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી.
ચાર ચાર ધામની ખોડલ માની આરતી.
પહેલી આરતી વડોદરામાં, બીજી આરતી પાટણ ધામે, ત્રીજી આરતી રાજપરામાં, ચોથી કાંકર ધામે. ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી.
ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી.
ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી. આરતી આ.
તમારા 10-20 રૂપિયા છે ભાઈ. આ બધું મારે રામાપીરના નામ ઉપર 101 નો વધારો.
રામાપીરના નામ માટે 101 રૂપિયો વધારો.
વાહ ભાઈ વાહ. તો કે આરતીમાં બીજા 100 રૂપિયાના વધારા સાથે 201 રૂપિયો. સુન લે પુકાર મેરી, ઓ બંસી બજાને વાલે.
સુન લે પુકાર મેરી, ઓ બંસી બજાને વાલે, સુન લે પુકાર મેરી.
बिगड़ी मेरी बना दे, बिगड़ी मेरी बना दे, ओ बिगड़ी बनानी। ઓ આશીષ દો, આશીષ દો. શાબાશ હજાર પર.
સાંભળી જાઓ. આ બધું રામાપીરના નામ પર હો. બીજા 101 નો વધારો.
રામાપીરના નામમાં બધા 101 રૂપિયા અને આ બધું ભાઈ જો આયા છે, બીજા 51 રૂપિયા આપે છે.
બીજા
ધૂપમાં.
ધૂપમાં. વાહ ભાઈ વાહ.
ધૂપમાં.
જોકે 100 રૂપિયાનો વધારો ને આશીષ, 100 રૂપિયાના વધારા સાથે રામદેવપીર મહારાજના નામ ઉપર હો ભાઈ.
વાહ વાહ, જય મોગલ. અમારા મહેશભાઈ ની ફરમાઈશ લઈ લઈ, માં મોગલ ને યાદ કરવાના છે.
વાહ ભાઈ વાહ.
હે મોગલ હુકમની હકદાર, રે માતું કોરટની સરદાર, એ સમરથ તું સરદાર મારું, તું છે માની એ આ મોગલા મોગલા મોગલા, એ આ મોગલા મોગલા મોગલા.
જય મોગલ.
મોગલ મોગલ ને
એ થોડું માટી માર્ગ રોકી રાખતા, માતું પલમાં મોગી
હે મોગલ તારે મુતા, એ સમરથ તું સરદાર મારું, તું છે માની
અરે હા મોગલ, હા મોગલ, હા મોગલ, હા.
બોલ મોગલ. એ મોગલ. આ વિદ્યા.
એ એ એ એ
તમારે કેટલાનો વધારો?
ખાલી 100 રૂપિયા.
તમારા 101 રૂપિયા થાય છે બંધ.
ભાઈ.
આ બાજુ અમારે રામના ભરોસે માતાજીની આરતીમાં 201 રૂપિયાનો વધારો.
રામના વાહ ભાઈ વાહ, 201 રૂપિયાનો વધારો. વાહ ભાઈ વાહ, 201 રૂપિયાનો વધારો. અરે કોઈ આયે કોઈ જાય.
હા, જો નિલેશ યો.
અરે કોઈ આયે કોઈ જાય, ये तमाशा क्या है?
કોઈ આયે કોઈ જાય, ये तमाशा क्या है?
अरे भाई कोई आए कोई जाए, ए तमाशा क्या है? समझ में कुछ नहीं आता, समझ में कुछ नहीं आता, ये दुनिया क्या है?
समझ में कुछ नहीं आता, ये तमाशा क्या है?
अरे भाई तुझको तो शौक है हर चीज गिन गिन के लेने की।
આમળે જાઓ, આમળે જાઓ. અમારા ભાઈની ફરમાઈશ છે, માંધાતા મહારાજને યાદ કરવાના છે. અને એ મને માવતર મળે તો માન દાતા જેવા મળજો.
એ મને માવતર મળે તો દાતા જીવા મળજો.
એ મને માવતર મળે તો માન દાતા જેવા મળજો.
એ ભવે મળ્યા જન્મો જન્મ મળજો.
આ ભવે મળ્યા તમે જન્મ જન્મ મળજો. સોરુડા જાણી તમે સંભાળ મારી રાખજો.
જય જય માંધાતા.
એ મારું
થોડી રમવાના ઘણા કો.
એ મારું મોટી દુકાને બાપ માવતર મળે તો માન દાતા જેવા મળજો.
સાંભળી જાઓ. આવો દિનેશ દાદા.
ઓલા પણ બોલાવે. એ કે 200 નો વધારો દેવો છે.
બાપા, થોડો થોડો ટેકો દો.
એ સાંભળી જાઓ.
તાળી ઉપડે.
આપણા જજમાન જીવરાજભાઈ અમીરભાઈ હકલિયા 200 રૂપિયા જે બોલાવે છે. તો જીવરાજભાઈ વિશ્રામભાઈ હકલિયા એક મણ ઘઉં ને 200 રૂપિયા જે બોલાવે છે.
અંબે માત કી જય.
એ બાપા, બાકી હોય જો આવ્યા હોય જજમાન, એ બોલાવી લખાવજો અને ન આવે તો અમારે ભાઈ સવારમાં આવે, હવાર પ્રમાણે શીખ લખાવી.
નામમાં ફેરફાર છે.
એ જે ઓલા હાકળિયા જે આપ્યા ને જીવરાજભાઈ, એમણે ઓલો છોકરો દઈ ગયો એ હતા ને, એમાં તમે ઘઉં લખી નાખ્યા અને અહીંથી જે તમે ઘઉં લખાયા ને એના નથી લખ્યા. પણ ઈ એના લખ્યા, ઈ એના નામમાં નથી લખ્યા. અહીંયા ખાલી 200 જ આપ્યા છે, એના તમે ઘઉં લખ્યા. કાંઈ વાંધો નહીં, તમે તમને ઘઉં દેશી જે ભોગે ઈ.
ઘઉં દિશે.
બરોબર, એના ટાઈમે આવજો.
સુનો પ્રધાન મારા.
કેટલા રૂપિયા?
201 રૂપિયા.
તમારા 201 રૂપિયા છે ભાઈ. આ બધું માંધાતા મહારાજના નામ ઉપર.
હા.
201 નો વધારો અને માંધાતાનું ગાવાનું.
એના ઈ. એ એક તમારો આધાર માંધાતા, એ કરી દે બેડો પાર. એ માંધાતા, એ માંધાતા, એક તમારો આધાર માંધાતા, માંધાતા.
એક તમારો આધાર માંધાતા, કરી દો ને બેડો પાર. એક તમારો આધાર.
જય માંધાતા, માંધાતા.
માંધાતાને પારે એ દુખિયા આવે, દુખિયાના દુઃખ મટાડે.
એ બાપડાને રે બાપા પદવી આપે, એ નિર્ધનિયાને ધન આપે. એ માંધાતા સરાસરવાળા, એ માંધાતા, એક તમારો આધાર સરાસરવાળા, એ માંધાતા, એક તારો રે આધાર.
હા, મળી જાઓ. તમારા કેટલાનો વધારો?
ખાલી 100 રૂપિયા.
200 રૂપિયા.
200
તમારા 201 રૂપિયા થાય છે બંધ.
બાઈ.
આ બધું અમારે રામના ભરોસે બીજા 301 રૂપિયાનો વધારો.
વાહ ભાઈ વાહ. બીજા 301 રૂપિયાના વધારા સાથે
1110 રૂપિયા.
1110 રૂપિયા. વાહ ભાઈ વાહ.
જો જો આ માન દાદા
જે ભાઈને બોલવું હોય હવે. શાબાશ. એ ભૂલવા મને કહો છો, સ્મરણો ભૂલાય ક્યાંથી?
મને કહો છો, ભૂલવા મને કહો છો,
સ્મરણો
ભૂલાઈ ક્યાંથી?
એ કોઈ પ્રેમી જનોને પૂછો. આશીષ બોલાવે. એ કોઈ પ્રેમી જનોને પૂછો, પ્રેમી ભૂલાય ક્યાંથી?
હવે હવે કોઈ પ્રેમી જનોને પૂછો, આ કોઈ પ્રેમી જનોને પૂછો, પ્રેમી ભૂલાઈ ક્યાંથી?
આ મીઠી મધુરી બંસી, એ બંસી બંસી, આ મીઠી મધુરી બંસી એ સુણી બનીને આવે. એ કૃષ્ણ તારા હૃદયની, કૃષ્ણ તારા હૃદયની રાધા ભૂલાય ક્યાંથી?
એ કૃષ્ણ તારા હૃદયની રાધા ભૂલાઈ ક્યાંથી?
એ ચાતક બનીને બેઠા, એ વરસાની રાહ જોઈ.
ચાતક બનીને બેઠી વરસાની રાહ જોઈ.
સાગર ભર્યો છતાંય, એ સાગર ભર્યો છતાંય બિંદુ ભૂલાય ક્યાંથી?
સાગર ભરો છતાં બિંદુ
એ કોઈ
301 રૂપિયાના વધારા સાથે મા ભગવતીની આરતીમાં 1110 રૂપિયા. હાલો બાપા, આરતી એટલે કોઈ વાદ વિવાદ, કોઈ સડાસડી નહીં. ઈ બાને તમારા ગામના નાયકને થોડોક ટેકો મળી જાય એટલે બેસાર બોલ થઈ જાય. એટલે બાપા તન મન ધનથી એક બે બોલ થવા દો.
હા ભાઈ, શાબાશ. જો હસી જો.
ભાઈ ભાઈ ભાઈ.
ના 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 ના, હે મેળ કરે. એ હિરિયો રૂવેરી ભેલી લાસુડી રૂવે રે, મેલડી વિનાનો મારો હિરિયો રૂવે રે.
એ હિરિયો રૂવે રે પેલી લાસુડી રૂવે રે. એ મેલડી વિનાનો મારો હિરિયો રૂવે રે.
હળવે હાલો ને મારી, હળવે રે હાલો ને, હળવે હાલો ને મારી, હળવે હાલો ને, મેલડી વિનાનો મારો રુદિયો રૂવે. જય જય રાધે રાધે.
માં મેલડી માનું ગાયું ને, માં મેલડી માના નામ ઉપર 51 રૂપિયા આવે છે.
મા મેલડીમાં નામ ઉપર 51 રૂપિયા આવે છે. એ મારી મેલડી તારું સપનું પૂરું કરશે, કરશે.
જય જય મા મેલડી.
એ મારી મેલડી તારું સપનું પૂરું કરશે, તારો લાખો અવતાર, તારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. એ દુનિયા છે દગાળી, મોઢે મીઠું બોલશે.